નમસ્કાર દર્શક મિત્રો, Proud Of Gujarat ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નર્મદાના નિર્મળ નીરને દૂષિત કરવાનો મલિન કારસો રચનાર કોણ? કઈ કંપની કે ભંગારિયા દ્વારા નર્મદા નદીમાં શું કેમિકલયુક્ત પાણી ઠળવાય છે તે તપાસનો વિષય. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા નદીને લોકો દૂષિત કરી રહ્યા છે. ભરૂચ અંકલેશ્વરમાં નદી કિનારે આપણે ચક્કર મારીએ ત્યારે ઘણી બધી વરસાદી કાંસ નર્મદા નદી સાથે જોડાય છે. જોકે તેની સાથે સાથે ઘણી બધી ગટરોનું ગંદુ અને મલિન પાણી પણ નર્મદા નદીમાં ઠલવાઈ રહ્યું છે. કેટલાક સ્થળે જ્યારે આપણે જોઈએ છે ત્યારે ત્યાં ફીણવાળું અશુદ્ધ પાણી વહેતું દેખાય છે. ત્યારે આ પાણી કોઈ અસામાજિક તત્વો દ્વારા કેમિકલયુક્ત પાણી વરસાદી કાંસ કે ગટરમાં ઠાલવી રહ્યું છે કે કેમ તે પ્રશ્ન ઊભો થયો છે. કેમિકલયુક્ત પાણી નર્મદા નદીમાં ભળતા નર્મદા નદીની માછીમારી અને જીવસૃષ્ટિને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. નદીના પ્રવાહમાં ભળી રહેલા કેમિકલ, પેસ્ટિસાઇડ્સ અને અન્ય અશુદ્ધિઓના કારણે નદી તેમજ આજુબાજુની જમીન સાથે ખેતીને ગંભીર ખતરો ઊભો થઈ રહ્યો છે. ત્યારે નર્મદા નદીના વિસ્તારમાં કે કોસ્ટલ ઝોનમાં જે કોઈ પાણી દૂષિત પ્રદૂષણ થઈ રહ્યું છે તે તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે તેવી લોકોની લાગણી અને માંગણી છે. ભરૂચ જિલ્લામાંથી પસાર પાવન મા સલીલા નર્મદા મૈયા માટે કહેવાય છે કે ગંગામાં સ્નાન અને નર્મદાના માત્ર દર્શનથી લોકોના પાપ દૂર થાય છે. જોકે આટલી પવિત્ર નદીને દૂષિત કરવામાં અસામાજિક તત્વો સહેજ પણ વિચારતા નથી, ત્યારે નર્મદા નદીને દૂષિત કરનારા કોણ છે? તેમનામાં આટલી હિંમત કેમ આવે છે? શું તેમની પાછળ કોઈ રાજકીય પરિબળ, પીઠબળ છે કે પછી તેઓ વહીવટી તંત્રને ચેલેન્જ ફેંકી રહ્યા છે કે અમે તો આમ જ કરીશું, તમારાથી થાય તે કરી લો? ખરેખર હવે વહીવટીતંત્ર આળસ ખંખેરીને આવા માથાભારે લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરે તેવી લોકોમાં માંગ ઉઠી છે. તાજેતરમાં જ આગામી પાંચમી જૂન એટલે કે પર્યાવરણ દિવસ નિમિત્તે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં લોકજન જાગૃતિના વિવિધ કાર્યક્રમોના આયોજન અંગે બેઠક મળી હતી, જેમાં આગામી તારીખ પાંચમી જૂન દરમિયાન આવો સાથે મળી પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવીએ, બીટ પ્લાસ્ટિક પોલ્યુશન થીમ અંતર્ગત વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરાયું હતું. એક તરફ કલેક્ટર દ્વારા પર્યાવરણની સુરક્ષા માટે કાર્યક્રમોનું આયોજન કરી રહ્યા છે, ત્યાં બીજી તરફ માથાભારે તત્વો આ પ્રકારે નર્મદાને પ્રદૂષિત કરીને તેમની લાગણીઓ પર મલિન પાણી ફેરવી રહ્યા છે તેવી ચર્ચાઓ ચાલી રહી છે.